વડોદરા શહેરના સમાસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલના વરદ હસ્તે કરાયો હતો વડોદરા શહેરમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો આજે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે આ શુભારંભ રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલ તથા તેઓના હસ્તે કરવામાં આવ્યો શહેરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે આજે મહોત્સવની શરૂઆત થઈ હતી જેમાં અઢી લાખથી વધુ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે દોઢ મહિના સુધી ખેલાડીઓ વિવિધ રમતોમાં ઝૂમી ઉમી છે ત્યારે આજે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચ્ચીસ વડોદરા લોકસભા વિસ્તારમાં આયોજિત થતા હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનથી ખેલ પ્રત્યે યુવાનોમાં ઉમંગ અને ઉત્સાહ છલકાયેલો જોવા મળ્યો હતો ખૂબ જ સરસ આયોજન છે અને આજ આ વખતે જે પહેરાઓ પેરા પ્લેયરોને ઇન્વોલ કર્યા છે અને પેરાની બધી જ રમતોને એથ્લેટિક ટેબલ ટેનિસ સ્વિમિંગ સિટિંગ વોલીબોલ આ બધી જ રમતોને શ્રી ડૉક્ટર હેમાંકભાઈ જોશીએ જે આવકારી છે અને અમારી પણ દરેક જણની રમતો થવાની છે બદલમાં અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે અને પેરા ટેબલ ટેનિસ એસોસિએશન જે કલ્પેશભાઈ ઠક્કર દ્વારા ચલાવવામાં આવે છે એમના દ્વારા અમને ટેબલ ટેનિસનો બધો જ સપોર્ટ આપવામાં આવે છે અમને અમારી સંસ્થામાં તેમજ અઠવાડિયામાં ત્રણ વાર કોચ પ્રેક્ટિસ કરાવવા આવે છે અને આવા પ્રકારે જો દિવ્યાંગોને આવી રીતે પ્લેટફોર્મ આપવામાં આવશે તો દિવ્યાંગો પણ પોતાની રમતોમાં ખૂબ જ આગળ વડોદરાનું નામ રોશન કરશે અને ભારતનું નામ રોશન કરશે એટલે હું ખૂબ ખૂબ આભારી છું શ્રી ડૉક્ટર હિમાંગભાઈ જોશીનો અને અમારા ટેબલ ટેનિસ એસોસિએશન બરોડાનું અહીંયા સાંસદ ખેલ મહોત્સવમાં પેરામાં એથ્લેટિક્સ ટેબલ ટેનિસ સિટિંગ વોલીબોલ વ્હીલચેર હર્ડલ એથલેટિક્સમાં વ્હીલચેર હર્ડલ પ્રકારની ફેંક અને સિટિંગ વોલીબોલ વોલીબોલ જે એ અત્યારે ખૂબ જ મનોરંજન પૂર્વક ગેમ છે જેમાં બેઠા બેઠા નીચી નેટ રાખીને એક પીટર નેટ રાખીને રમવાનું હોય છે છ છ ખેલાડીઓ દ્વારા એ બી ખૂબ સરસ ગેમ રમત પ્રચલિત થઈ રહી છે અને એને નેશનલ ને ઇન્ટરનેશનલ લેવલે ખૂબ મહત્વ છે તો આમાંથી એવા ખેલાડીઓ પણ આગળ આવશે એવી હું આશા રાખું છું અને અમે ખૂબ ખૂબ આભારી છીએ દિવ્યાંગો તરફથી હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું રાકેશ મોદી વડોદરા સચ્છેલ મહોત્સવ બે હજાર પચીસ ના ઉદઘાટન સત્ર માં આપણા ગુજરાત સરકારના ના મંત્રી છે શ્રીમતી બહેનિશાબેન વકીલ વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોનીજી અને તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે મોટી સંખ્યામાં ઉદઘાટન સત્રનું આયોજન થયું છે અને દોઢ મહિના સુધી આ કાર્યક્રમ સમગ્ર ચાલવાનો છે અઢી લાખ કરતા વધારે રજીસ્ટ્રેશન થયા છે ત્યારે સમગ્ર વડોદરાના વાસીઓને હું આ રમત ગમતના મહાકુંભમાં જોડાવવા જોડાવા માટે હાર્દિક અપીલ કરું